મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, સામાજિક કાર્યકર. અત્યારે જે આમ આદમી પાર્ટીમાંથી રાજુભાઈ કરપડાએ રાજીનામું આપી દીધું છે, એને અમારો દિલથી અને તન મન ધનથી અમારો જાહેર ટેકો છે. પણ રાજુભાઈ કરપડાએ જાહેર રાજીનામું આપ્યું અને આમ આદમી પાર્ટીવાળા તરત જ એને હલકા કે નબળા બતાવવા માંડ્યા. પણ તો રાજુભાઈ કરપડા એક દસ જ મિનિટની અંદર પાછા પાર્ટીમાં ખરાબ થઈ ગયા કે ગદ્દાર થઈ ગયા. રાજુભાઈ કરપડા જેવો મરદ માણસ ગુજરાતમાં કોઈ નથી. આમ આદમી પાર્ટી તો મેં પ્રથમ દિવસે જ રાજુભાઈના રાજીનામાના દસમી મિનિટે જ કીધું હતું કે આમ આદમી પાર્ટી હવે રાંડી પડી, વિધવા થઈ ગઈ. હવે આમ આદમી પાર્ટીમાં કાંઈ વધ્યું નહોતું. એક મરદનો દીકરો જો કોઈ હોય અને ખેડૂત માટે લડવા માટે હોય તો આમ આદમી પાર્ટી પાસે એક રાજુભાઈ કરપડા હતા. પણ આ ખદડાઓ એને હાંચવી ન ગયા અને કેજરીવાલને ત્યાં રાજીનામું મોકલ્યું તો કેજરીવાલ દિલ્હીમાં માખ્યું જ મારે. એનામાં જો માનવતા હોય તો રાજુભાઈ પાસે આવી અને તરત આ વાતને એને પાર્ટીને સમજાવીને પતાવી દેવી જોઈએ અને રાજુભાઈનું રાજીનામું સ્વીકારવું ન જોઈએ. પણ એ ત્યાં દિલ્હીમાં અદબ વાળીને બેસી ગયા. એટલે આ આખી આમ આદમી પાર્ટીના નેતાઓ છે પ્રદેશના અને દેશના, એ બધાય ખૂંટલ અને લોકોને પ્રજાનું કોઈ કામ કરવા, હવે ખેડૂતોનું કામ કરવાવાળો એક જ રાજુભાઈ કરપડા હતા. એ અત્યારે રાજીનામું આપ્યું એટલે પાર્ટી મેં પહેલેથી જ કીધું કે ભાઈ વિધવા થઈ ગઈ, હવે જય સીતારામ, આનું કોઈ ઘરે માંડવાનું નથી. આમ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર રાજુભાઈએ નામ જોગ આક્ષેપો કર્યા. એટલે તમે બાપના નથી, એ બીજાના તો ક્યાંથી થઈ શકતા આવો? તમે તમારા બાપને નથી હાચવી શકતા અને ગુજરાતની પ્રજા તમે આમ થાય એમ કહો કે અમે કાયદાના જાણકાર છીએ, નિષ્ણાત છીએ, સમજુ છીએ, સંસ્કાર જાણીએ છીએ, ધર્મને હું તમે હું તંબુરો જાણતા હતા? જાણકાર કોઈ હોય તો એક રાજુ કરપડા જ હતો, બાકી તમે બધા તો નાલાયક નીકળ્યા. હવે તમે એના રાજુભાઈ કરપડાને જો વધારેમાં વધારે કાંઈ લાગે એવું હોય તો રાજુભાઈ જ્યારે જેલમાં હતા અને રાજુભાઈના બાપુએ ફોન કર્યો, એટલે કે એના પિતાજીએ ફોન કર્યો અને પ્રદેશના આમ આદમી પાર્ટીના મહામંત્રીએ એમ કીધું કે એ તો સાતો હોય એમ થયા કરે. આ વેણ રાજુભાઈ કરપડાને આ એના હાર્ટની માલિકો ગળી ગયા કે મારું જે થવું હોય થાય, પણ મારા બાપને કોઈ કે એ તો તમે બાપને રખડતા મેકીને ગમે ત્યાં નીકળી પડો, ખતડી ના એ ન નીકળે. એ કાઠીના દીકરા છે, ક્ષત્રિયના દીકરા. તમે બધા મા ઘર કે દીકરો ચોખા ખાય ને એ ધંધા તમે કરો, અમે ન કરીએ. એટલે રાજુભાઈ કરપડાને અમારું દિલથી સમર્થન છે. ગુજરાતભરના ખેડૂતો રાજુભાઈ કરપડાની સાથે. જો રાજુભાઈ કરપડા ભાજપમાં જોડાય તો પછી અમે વિચારશું, બાકી કોઈ પણ પક્ષમાં જોડાય કે અપક્ષમાં લડે, ગમે એમ રીતે એને લડવું હોય એને અમારું ખુલ્લે ખુલ્લું સમર્થન રહે. બાકી આમ આદમી પાર્ટીવાળા જે કાંઈ બોલે, જે કાંઈ કોમેન્ટો કરે એ તો એના ચડાવેલા અને એના પઢાવેલા પોપટ છે. ક્યારેક એક ફેરી મરદના દીકરાઓ તો આવી તો જુઓ ને, રાજુભાઈ કરપડા છે એ તો પંદર વર્ષ દસ વર્ષથી પંદર વર્ષથી લડતા આવે અને ખેડૂત એકતા મંચમાં એ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ હતા, હું અહીંયા ભાવનગર જિલ્લાના પ્રમુખ હતો.
અને અમે ખૂબ કામ સાથે કરેલા છે આમ આદમીના પાર્ટીમાં ભળવા માટે. પણ અમે ચોટીલામાં એકવીસમાં મિટિંગ કર્યા પછી એને આમ આદમી પાર્ટીમાં ભળ્યા. એટલે આમ આદમી પાર્ટીવાળાએ આની હારે ખોટલાઈ કરી છે અને આવા મરદ માણા હારે આવી ગદ્દારી કરી એ આમ આદમી પાર્ટીને હવે ભોગવવી પડશે. મેં પણ ઘણા બધા સંગઠનોમાં કામ કરેલું છે. ખેડૂત સમાજમાં પણ મેં પંદર વર્ષ જેટલા જિલ્લાના પ્રમુખ તરીકે કિસાન ક્રાંતિ સંગઠન, મેં ઘણા બધા સંગઠનોમાં ભાવનગર જિલ્લાના પ્રમુખ તરીકે કામ કરેલું છે. પણ અત્યારે મેં નિવૃત્તિ જાહેર કરેલી છે. પણ એનો અર્થ એવો નથી કે પાછું અમે નિવૃત્તિ કરી, એ તો હબા હબી ગમે ત્યારે મેદાનમાં આવીને અમે ઉતરવાના થઈ. બાકી રાજુભાઈ કરપડાને અમારું દિલથી કોડું સમર્થન છે. તમારથી જે થાય એ કરી લેજો. હવે તમે તમારું મોવા નથી હાંચવી રાખ્યા. મહામંત્રી પોતે બન્યો, એનો ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકામાં પોતાના ગામમાં એ કાંઈ નથી કરી શક્યો અને એ ગુજરાતનો મહામંત્રી ઠોકીને બેહાડી દીધો. આવા કઢી ચટણીયા શું કામ કરી દેવાના છે? એટલે રાજુભાઈ કરપડાને અમારું દિલથી કુલે કુલું સમર્થન છે. જય હિન્દ, જય ભારત.